સેવા કરવા માટે ત્યારે હું ખાતરી આપું છું કે સાડીની લાચ એક તરીકે મારી મર્યાદા અને કુવાસી તરીકે આ ગામ માટેની મારી વફાદારી એવા હું ખૂબ ગંભીરતાપૂર્વક સંસ્કૃતિને સમજુ છું નાગરીને સમજુ છું પરંપરાને સમજુ છું અને આવતીકાલે તમારા બધા માટેની મારી પોતાની જવાબદારી શું થાય છે એ પૂરેપૂરી નિભાવવા માટેની આપ સૌને જવાબદારી તમે મારા ઉપર મૂકી છે ત્યારે એ પૈકીની જવાબદારી મારા ઉપર રહેશે આ પંદરમી તારીખે લઈને જવો પડે ક્યાંક પાંચ પચીસ જણાને બે પાંચ દાણા પંદર દાડા મજૂરી કરવી પડે તો થોડો પ્રયત્ન વધારે કરજો જેથી કરીને અહીંયા સુના રઘનાથ ની બધા પર કામ ખૂબ સારી રીતે કરી રહ્યા છે પણ જેટલું મતદાન ઓછું થાય આમાં મોટ આપણા ઢગલા હોય પણ